કોઈ પડોશીને એવું કીધું ઠોહા મારી કે તું મને ટેકો આપ ને આપણે બેય થઈને પડકારો કરી એ તો બાપનો આગો છે યાર એમાં કોઈની ભાગીદારી ના હોય પણ હું વાત કરું છું આય ધર્મને તમે બધા સમજદાર બેઠા છો આયા વાત સાંભળવા માટે આવ્યા છો ત્યારે ઇતિહાસની વાતું કરવી છે amare સાહિત્યની વાતું કરવી છે જે વાતું ભૂલાતી જાય છે આપણી ગુજરાતી ભાષાને આ યુવાનો માટે છું કાયમ કે ગુજરાતી ભાષાને જીવતી રાખવાના પ્રયાસ કરજો હવે ગુજરાતી ભાષાય મરતી જાય છે ઇંગ્લિશ આવી ગયું થોડું જાજુ બોલો એનો વાંધો નહીં હવે તો હાય ને હેલો બાય નહીં બધું આવી ગયું પહેલા તો ડાયરો મળીને ને રામ રામ કરતા જય માતાજી કરતા આ નીકળી ગયું હવે હાય હેલો બાય આ થઈ ગયું હવે તમે ઇંગ્લિશ શીખો આવડતું હોય જરૂરી છે પણ કોઈ વિદેશના મહેમાન આપણે ને આવ્યા હોય આપણે ફોરેન માં ગયા હોય તો ઇંગ્લિશ બોલવું પડે પણ ગુજરાતી માં તો આપણી માતૃભાષા બોલો યાર યા તો આપણી ભાષાને જીવતો રાખવાના પ્રયાસ કરો

તો થોડાક વર્ષો વીતી જશે પછી એના ઉપર ઇતિહાસ ઉપર કઈ ઢોડું વળી જાય એને જીવતી રાખવાના પ્રયાસો મારે તમારે કરવાના છે આપણી લોક સાહિત્યની આપણી પરંપરાની વાતો જે કરવી છે એમાં આ જે મંદિર માં બેઠા છે જેની ધજાયું ફડાકા મારે છે ચાચરટ દાદા નું આ મંદિર ચાચરટિયા ચોહાણ અને એમાં આ મંદિર જે છે એનો ઇતિહાસ મારે તમને પહેલા શરૂઆતમાં કહેવો છે કે જે મદીના સાનિધ્યમાં હું તમે બેઠા છી આમ તો ચોહાણ છે આ ચોહાણા દિલ્હી ગયા અને રાઠોડા ગયું કનો દવ કેજો ખાન ખાનાન ને મારો ખોદી નાયો મારા છે આ તો ચોહાણા દિલી ગયા અને રાઠોડા ગયું કનો પૃથ્વીરાજ ચૌહાણ ચોહાણ નામ પડે તો પૃથ્વીરાજ ચોહાણ ની યાદી થાય સાહેબ જે પરંપરા જે હતી રાજપૂતો ની એમાંનું એક નામ દિલ્હી સમ્રાટ એટલે પૃથ્વીરાજ ચોહાણ ચાર માસ 24 ગસ્ટ અષ્ટ અંગુલ પ્રમાણ તાપે બેઠો સુલતાન અબ મત ચૂકો ચોહાણ સાહેબ જે માણસ પેલા યુદ્ધમાં મમદ ગોરી જ્યારે આવ્યો યુદ્ધ કરવા માટે afghan માંથી ત્યારે પહેલું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણની હારે દિલ્હીના જાપે યુદ્ધ થયું પૃથ્વીરાજ ચૌહાણની હારે ધીગાણું થયું એમાં દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ યુદ્ધ જીતી જાય છે ઇતિહાસો બહુ મોટા છે બે કલાકની આ બધી વાતો છે હું તમને થોડે થોડે માંથી મુદ્દા આપણે વાતો ના કરીશ કારણ કે હવે બે કલાક સાંભળે ઓડિયન્સ નથી કે ભનોઠી વાળી બે કલાક એક વાર્તા સાંભળે કે ઈ ધીરજ રહી ગઈ છે સાંભળજો પહેલું યુદ્ધ પુછરા ચૌહાણ નું મમદ ઘોરી આરે છું અફઘાન માંથી આવેલો ઘોરી અને પહેલા યુદ્ધમાં માં મમદ ઘોરી ને હરાવ્યો પછી મોઢા માં તરણું લીધું અને પૃથ્વીરાજ ચૌહાણ ને એટલું કીધું કે તમારી ગાય થઈ જાવ મને આથી જીવ તો જવા દયો અને તે દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ એના ઉપર દયા કાતી અને એને જીવ તો જવા દીધો એક વર્ષ પછી બાણુ ના યુદ્ધ માં પૂરે સૈન્ય લઈ અને પાછી દિલ્હી ઉપર ચડાઈ કરીને યુદ્ધમાં માં પૃથ્વીરાજ ચૌહાણ હાર થાય છે 1192 1191 ના પહેલા યુદ્ધમાં માં પૃથ્વીરાજ ચૌહાણ જીતે છે

અને અફઘાન માં આંખ ને ફોડી નાખી બારોટ ભેળા હતા ક્યાં કરી દીધા ચંદોટે બારોટે ઘોરી ઘોરીને એટલું કીધું ઘોરી અમે તારા અફઘાન ની ધરતી માં તું ગુજરાત નથી

આ ધરતી મારી છે હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું કે તમારી ગામડાની બજારમાં તમારી સિટીની સોસાયટીમાં તો કૂતરાય બળ કરે યાર પણ કોકના હિમાડામાં જઈને મૂછ માથે તા દે ને એને મરદ કહેવાય યાર આ ઈ ચોહાણો હતા અને તેદી એટલું કીધું ચંદ્રબરદાય બારો ટેકેના પગમાં નાખેલી બેડીઓ છોડી રાખ અને છૂટો કરી દે પૃથ્વીરાજ ચોહાણને તેદી દાત કાટતા કાટતા મમત ગોરી એટલું કીધું કે એને તો હવે આંખ્યું નથી અને તમારો આખું વગરનો નો સિંહ મને કરી શું લેવાનો છે જાવ આદેશ કરું છું કે પૃથ્વીરાજ ના પગ માંથી બેડિયું છોડવામાં આવે એના હાથમાં જંજીર હતી જંજીર છોડવામાં આવે અને કાલ દિવસ તમારા પૃથ્વીરાજ જે માંગી હથિયાર હાથમાં આપવામાં આવશે તેવડ હોય તો કયો ઘોરી ની સામે યુદ્ધ કરી લે અને તેદી બારોટે જય અને પોતાના કદખાનામાં જે બે ઢળા હતા આ ચોહાણ ના આંગણે બેઠો છું એટલે વાત કરું છું એ પૃથ્વીરાજ ના કાનમાં એટલું કીધું ચોહાણ મમત ગોરી કીધું છે કાલ દિવસ અને એક પાણ એક ધનુષ બે નહીં એક પાણ એક ધનુષ આપણને એક મોકો આપે છે દુશ્મન ની ધરતી માં અને મેં કીધું છે કે મારા સિંહ ને પાંજરા એકવાર છૂટો કરી દયો અને તમારા અફઘાન ની ધરતી ના મૂળિયા ઉખેડીને પાછા મૂકી દે ઘોરી મને ભરો છે ચોહાણ તમારા ઉપર હો

અને પ્રેમ બધાય કરે પણ જીગા જેવા પ્રેમ ગીતો કોઈ ન ગાય યાર અને જીગા ને સાંભળી લીધો પછી એને એમ થાય સાલો નો કર્યો કરીએ લીધો પણ મારે વાત કરવી છે સાંભળજો પ્રેમ ભાઈ બન હોય પ્રેમ બાપ અને દીકરી ન હોય પ્રેમ ભાઈ અને બેન ન હોય હવે વાત સાંભળજો પૃથ્વીરાજ ચૌહાણ કીધું હા ચૌહાણ જોજો કાલ ભગવાન ભાણ ઉગમણા ઓરડે થી કોરું કાઢે તમારા પગમાંથી બેડિયું છોડવામાં આવશે અને આ બાજુ ભગવાન કોર કાઢી ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લઉ ભામણા હવે જીણ મરણ લગમાન અમાણી રાખી દે રાવું તું કે દાદર કે ડાકલા કેનર ભૂજે પાખાણ અરે રાજ નો ભાગે રાણ આતો કમણે કશબ રાવું કે દાદર કે ડાકલા કે ભૂજે નર પાખાણ તો રાજુ ભાગે ને રાણ હવાર પડ્યું પૃથુરા ચોહાણ ના પગમાંથી બેડીયું છોડી હાથમાંથી જંજીર છોડી

કે મારે આજ પાણી જોવું છે ચોહાણ નું પાણી કેવું છે અને તેથી પૃથ્વીરાજ ચૌહાણના ના કાનમાં ગોરીએ કીધું કે બારોટે કીધું કે હા ગોરી બેઠો છે પણ જોજે એક જ બાણ એક જ તીર આપણને મોકો એક જ આપ્યો છે કોઈ દહ કે પંદર કે તીર નથી આપ્યા એક ચૂકી જાવ તો બીજું બીજું ચૂકી જાવ તો ત્રીજું ત્રીજું ચૂકી જાવ તો ચોથું એમ નહીં યહી બાણ ચૌહાણ રામે રાવણને માર્યો યહી બાણ ચૌહાણ અર્જુન કર્ણ સહાર્યો

ઈ દુહાના એટલા અંતર ઉપર તમારો દુશ્મન મમદ ઘોરી બેઠો છે ઈ તીર કે મારવાનું કબાલ કે તાણવાની ઈ ચોહાણ તમારે નકી કરવાનું હું દુહો બોલું છું એના ઉપરથી નકી કરી લીજો એક જ બાણ એક જ એહી બાણ ચોહાણ રામ રાવણ કો માર્યો એહી બાણ ચોહાણ અર્જુન ને સહાર્યો એહી બાણ ચોહાણ ઇન્દ્ર ઇન્દ્ર આસન પાયો એહી બાણ ચોહાણ એક જ બાણ આન તેદી હાથમાં બાણ લઈ અને પૃથ્વીરાજ ચોહાણ કે ઠેક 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 કરીને બાણ તાણ્યું

અને આ બાજુ બારોટ ને માથે ભાલાન કરવાનું ના મનાના જીકાવા કે હવે પૃથ્વીરાજ હારે જીવવું છે હવે મરવું તો પૃથ્વીરાજ હારે મરવું છે સાહેબ દુશ્મન ની ધરતી માં આવી અફઘાન માં આવી અને દુશ્મન ને ધરબી દે ઈ ચોહાણો છે યાર અને ઈ ચોહાણ ની સીધી લીટી ના વારસદા એટલે કથા તો બહુ મોટી છે પણ વિરમદેવસી ચૌહાણ થયા અરે વિરમદેવસી ચોહાણ આપ જાણો છો વિરમદેવસી ચોહાણ

અને જાન તૈયાર કે કૌશલપુર પરણવા માટે જ્યારે જાન નીકળે છે એ જાન પરણવા આવી મોર ઢોલ વાગતા જાતા હતા જાનને પોખવામાં આવી અને રાજપૂતાણી ધીરા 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 ડગલા દેતી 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 ચોરીના માંડવામાં આવી દીકરી હવે આ લવ મેરેજ ની સિસ્ટમ આવી પહેલા તો માં બાપ કરતા ને એ હગાયું ટકતી હતી એથી આવો એવા દાખલા નથી આપણે આપણી આજે ડોડડાયા થવા મીડિયા ન્યા વાંધા પડ્યા આમાંથી વડીલો છે છે ને ખબર થાય જોવાય જવાનું હોય કોણ છે ને કોણ નથી એ તો આપણા બાપુ આપડી માં આપણા દાદા આપણો પરિવાર છે આ સત્ય ઘટના ની વાત કરું આ રેકોર્ડિંગ થાય છે આપણા વડવા જે કરે એ વાતને આપણે મંજૂર રાખતા હતા અને નક્કી કરી આવે દીકરી અમે જોઈ છે તમારે જોવાની જરૂર નથી એ પરિવારની ખાનદાની અમે જોઈ છે તમારે જોવાની જરૂર નથી આ મા બાપ કરેલા હક પણ વર્ષો ના વર્ષ વ્યાજ હતા તો કોઈ દિવસ એમાં સાહેબ મીનમેક મેક આવતો તમે ને હું જ્યારે દોડડાયા થાતા શીખી ગયા એક્ચ્યુઅલી મને નહીં થાવે ન્યા ટકા ચાલુ થાય યાર અને પછી આપણને ખબર પડે કે તમારા એક તો આખો બનાસ કાઠો ગાંડો કર્યો યાર એમ નહીં એમ નહીં યાર શું સુકામ અને હું તો કાયમની માટે કહું છું

અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક હાંદા થોડુયા બાંદરા વાળા હાક લેથી બાગ સુટા બાંગ બોલી ગામડામાં થી હાક બાગ

અને લડતા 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 આ ચૌહાણના ના તંગ ઢીલો પડી ગયો ઘોડા રાખતા હોય તંગ કોને હવે તો આ યુવા પેઢી હોય દાદા ઘોડાના ભેગડામાંથી પગ લઈ અને જે હાથમાંથી યુદ્ધ કરતા એ ઘોડાનો તંગ ઢીલો પડ્યો એટલે ઘોડા તંગ તાણવા માટે ચાચરેટ ના ચૌહાણ નીચે તાણતા હતા તંગતા હાથમાં હતું નહીં અને આ મોકો દુશ્મન જોઈ લીધો અને હાઢિયાના ત્રીજા પહાડા જેવી તરવારનો ઘા કર્યો અને આ ધડથી માથું ઉતારી લીધું માથું ઉડી અને જે હરપનો રાફડો હતો એ રાફડે માથું પડ્યું અને આ બાજુ ધડ છે એને તરવારું લીધી હાથમાં સાંભળજો ધડ લડયાના દાખલા છે જે સાનિધ્યમાં હું તમે બેઠા છી એ જાતરેટ દાદાનું ધડ છે એ હાથમાં તરવાર લઈ અને વિધર્вня ટોળામાં તાટકુ બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક કરતો જાય

મારો ભાઈ ભલે દુનિયામાં ન હોય પણ મને પરો થાય છે કે ધર્મ માટે મારો ભાઈ ખપી ગયો છે ધર્મના ધીગાણે મારો ભાઈ વયો ગયો છે આ જે જાતરે દાદાના સાનિધ્યમાં બેઠા ઈ ગૌ માતા માટે થઈ અને સાહેબ એને આ પોતાનો પ્રાણ આપી દીધા જેનું માથું કપાઈ જાય અને જેનું ધડ તણ તણ ગામ સુધી લડતું લડતું જાય આ ચોહાણોના ઉજળા ઇતિહાસ છે